વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિનું વર્ષ ભવ્યથી ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ ઉજવણીના ભાગરૂપે આજે સરદાર સાહેબનું બાળપણ અને શાળા શિક્ષણ જ્યાં થયું તે પવિત્ર ભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતાના પ્રતીક સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા સુધી યુનિટી માર્ચનું આયોજન વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી થયું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર પટેલ સાહેબને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ અભૂતપૂર્વ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક બની છે.